Pasta હોય કે ચાઉમીન, આની સામે બધું જ ફીકું પડી જશે. એક વખત નાના હોય કે મોટા, એક વખત ખાઈ લેશે તો બધા જ જીદ કરશે. સૂજી, મેદો, ઘઉંનો લોટ કશું પણ યુઝ નથી કરવાના, તો પણ સ્વાદિષ્ટ અને એકદમ હેલ્ધી નાસ્તો આજે આપણે બનાવવાના છીએ. તો ગેસ ઉપર એક તપેલી મૂકીશું અને એક કપ આપણે પાણી એડ કરીશું. એક ચમચી સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને એક ચમચી અહીંયા આપણે તેલ એડ કરીશું. એક પાણીમાં ઉભરો આવે એટલે એડ કરીશું એક વાટકી ચોખાનો લોટ. એક વાટકી અહીંયા પરફેક્ટ એવું માપ છે, એક કપ પાણી અને એક કપ અહીંયા ચોખાનો લોટ. અહીંયા આપણે ચોખાના લોટથી આ નાસ્તો બનાવવાના છીએ. અહીંયા આપણે બધું એકદમ સરસ રીતે બરાબર મિક્સ કરી લઈશું. તમે અહીંયા વેલણથી પણ મિક્સ કરી શકો છો. અહીંયા એકદમ મિશ્રણ છે તે એકદમ સરસ એવું સેટ થઈ ગયું છે. તો હવે આપણે તેને ગેસ ઉપરથી તપેલી આપણે હટાવી લઈશું અને થોડું એવું મિશ્રણ ઠંડુ થાય એટલે તેને બરાબર મિક્સ કરીશું. અહીંયા થોડું ઓઇલ લગાવીશું અને બરાબર તેને મસળી લઈશું. તો અહીંયા આપણે બેથી ત્રણ મિનિટ માટે અહીંયા આપણે મસળવાનું છે, નહીં નહીં તો આપણા જે pasta છે તે તૂટવાના ચાન્સ રહેશે. એટલે અહીંયા આપણે બરાબર તેને મિક્સ કરવાનું છે. અહીંયા આપણે આ રીતે નાનું નાનું પોષણ લઈ અને આ રીતનું ચમચીની મદદથી આ રીતે શેપ આપીશું. તમે અહીંયા કોઈ પણ pasta નો શેપ આપી શકો છો, તમને જે મનપસંદ હોય તે, અથવા તો તમને જે ઇઝી લાગતું હોય એ રીતે તમે બનાવી શકો છો. તો અહીંયા મને આ એકદમ ઇઝી ટ્રીક લાગી છે, તો મેં અહીંયા આ રીતે શેપ આપેલા છે pasta ના. તો અહીંયા આપણે બનાવવાના છે ચોખાના લોટથી એકદમ હેલ્ધી એવા pasta. તમે બધા જ pasta ભૂલી જશો જો તમે આ રીતે એક વખત બનાવ્યા તો. અહીંયા આપણા બધા pasta છે તે બનીને રેડી થઈ ગયા છે. તો તેને હવે સાઈડમાં મૂકીશું અને ગેસ ઉપર એક મોટી ચમચી તેલ એડ કરીશું, જીરું એડ કરીશું અને અહીંયા મેં ડુંગળી, ટમાટર અને એક તીખું મરચું લઈ લીધું છે તે એડ કરી દઈશું અને બરાબર તેને સાતળવા દઈશું. ત્યારબાદ અહીંયા આપણે એડ કરીશું એક ચમચી, અહીંયા મેં લસણવાળી લાલ મરચાંની પેસ્ટ લીધી છે તે એડ કરીશું, એક ચમચી હળદર, એક ચમચી ગરમ મસાલો પાવડર અને એક ચમચી સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અહીંયા આપણે પહેલાં પણ આપણે pasta માં એડ કર્યું છે, તો અહીંયા આપણે એ રીતે એડ કરવાનું છે. ત્યારબાદ અહીંયા બરાબર મિક્સ કરી અને એક ચમચી અહીંયા ટમેટો કેચઅપ, એક ચમચી અહીંયા રેડ ચીલી સોસ અને એક ચમચી શેઝવાન મસાલો એડ કરીશું અને બરાબર મિક્સ કરીશું. અહીંયા તમે બીજા પણ સોસીસ એડ કરી શકો છો. અહીંયા તમે કેપ્સિકમ પણ એડ કરી શકો છો, જે તમને મનપસંદ હોય તે. ત્યારબાદ બધું મિક્સ કરી અને બે કપ અહીંયા આપણે પાણી એડ કરીશું. અહીંયા આપણે પાણી વધારે એડ કરવાનું છે, કેમ કે અહીંયા આપણે
chokha na lot na pasta બનાવેલા છે એટલા માટે અહીંયા જે આપણે pasta છે તે પાણી વધારે શોષશે અને ગ્રેવી છે તે એકદમ ગાઢી બનીને તૈયાર થશે એટલા માટે.
અહીંયા ઉપરથી ધાણા એડ કરીશું અને અહીંયા લીલી ડુંગળીના પાન પણ એડ કરીશું. મેં ઝીણા ઝીણા ચોપ કરીને એડ કરેલા છે. ત્યારબાદ બરાબર મિક્સ કરી અને અહીંયા આપણે એડ કરીશું એક મેગી મસાલાનો પેકેટ. તેને એડ કરવાથી બહુ જ મસ્ત અહીંયા ટેસ્ટ આવશે અને એટલા સરસ એવા ટેસ્ટી આપણા અહીંયા આ pasta બનીને તૈયાર થશે. બહુ જ મસ્ત એકદમ ટ્રેડિશનલ સ્ટાઇલ અને એકદમ હેલ્ધી એવા pasta છે. બધા ખાશે અને બધાને જ ભાવશે એટલા સરસ એવા. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા આપણા pasta છે તે એકદમ સરસ એવા બનીને તૈયાર થઈ ગયા છે. સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું અને ગરમા ગરમ એન્જોય કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બહુ જ મસ્ત એવા તૈયાર થયા છે એકદમ ગાઢી ગ્રેવી સાથે. તો આવી રેસીપી સાથે આવતા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી બધાને આવજો, bye bye and take care.